જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે 16 સોમવારની વાર્તા અને વિધિની વાર્તા કરીશું. વ્રતની વિધિ. શ્રાવણ માસના દર સોમવારે શિવજીના મંદિરે જઈ ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક શંકર પાર્વતીની પૂજા કરવી. તે દિવસે એકટાણું કરી વ્રતની પવિત્ર પાવન કથા સાંભળવી. વાર્તા. કૈલાસ પર્વત પર શંકર પાર્વતી બેઠા બેઠા સોગઠાબાજી રમે છે. રમત જામી છે, પણ કોઈ હારતું નથી, કોઈ જીતતું નથી. એટલામાં તપોધન નામનો બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવ્યો. એને જોઈને શિવજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, તું જ કહે કોની હાર અને કોની જીત થઈ? ખોટું બોલીશ તો તારું બ્રહ્મત્વ લજવાશે. એટલું કહીને શિવજીએ પાસા નાખ્યા. ત્યારે શિવજીના કોપથી અતિશય ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા. બીજી વાર પાર્વતીજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ એમ જ બોલ્યો. હવે શિવજીનો વારો આવ્યો. શિવજીએ પાસા નાખ્યા ત્યારે બ્રાહ્મણ એમ જ બોલ્યો કે શિવજી જીત્યા, પાર્વતીજી હાર્યા. ત્રણ ત્રણ વાર બ્રાહ્મણને ખોટું બોલતા જોઈ પાર્વતીજી ક્રોધનો પાર ન રહ્યો. એમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે જા, તારા અંગે અંગે રક્તપિત્તીયો કોઢ ફૂટશે. શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યો, પરુ વહેવા લાગ્યા. બ્રાહ્મણ તો પોતાના ભાગ્ય પર આંસુ સારતો કૈલાસ પર્વત નીચે ઉતર્યો અને રસ્તામાં એક ગાય મળી. ગાયને વાચા ફૂટતા પૂછ્યું, હે બ્રહ્મદેવ, ક્યાં જાઓ છો? બ્રાહ્મણ બોલ્યો કે પાર્વતીજીએ મને શ્રાપ આપ્યો છે, તેના નિવારણ માટે જાઉં છું. ત્યારે ગાય બોલી કે હે ભૂદેવ, મારી પીડા પણ સાંભળતા જાઓ. દુઃખથી મારા આંચળ ફાટું ફાટું થાય છે, પણ કોઈ મારું દૂધ મોઢે લગાવતું નથી, વાછરડા લવારા ધાવતા નથી. અરે રે, મારે એવા તે કયા પાપ હશે? તમે મારા દુઃખનું નિવારણ પૂછતા આવજો. ત્યાંથી આગળ જતાં એક પંચકલ્યાણી ઘોડો સામે મળ્યો. શ્રાપની વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બ્રહ્મદેવ, મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે, પણ કોઈ મારા પર સવારી કરતું નથી, તો મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં બ્રાહ્મણને થાક લાગ્યો. એ એક આંબા નીચે વિશ્રામ કરવા બેઠો. પાકી પાકી કેરીઓ જોઈને તેને ખાવાની ઈચ્છા થઈ. ત્યાં જ આંબાને પણ વાચા ફૂટી. આંબો કહેવા લાગ્યો, હે ભૂદેવ, જાઓ છો તો મારું પણ કષ્ટ સાંભળતા જાઓ. મારા ફળ કોઈ ખાતું નથી, ખાય છે એ મૃત્યુ પામે છે, તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતાં બ્રાહ્મણને તરસ લાગી. એ પાણી પીવા તળાવે ગયો. તળાવના કાંઠે એક મગરને રડતો દીઠો. બ્રાહ્મણને જોતાં જ મગર બોલ્યો, હે ભૂદેવ, મારી કાયામાં લાઈ લાગી છે, અંગે અંગે કાળી બળતરા થાય છે, નથી પાણીમાં રહેવાતું કે નથી કાંઠે રહેવાતું. કૃપા કરીને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો.
ત્યાંથી બ્રાહ્મણ અઘોર જંગલમાં ગયો. ત્યાં એક જીર્ણશીર્ણ શિવાલય જોયું. બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ધાર કર્યો. જમણા પગના અંગૂઠા પર ઊભા રહીને તેણે ચાર ચાર મહિના સુધી તપ કર્યું. અન્ન, જળ અને ફૂલનો ત્યાગ કર્યો ત્યારે શિવજી પ્રગટ થયા. વરદાન માંગવા કહ્યું ત્યારે બ્રાહ્મણ રડતા રડતા બોલ્યો કે મારો કોઢ મટાડો. ત્યારે શિવજી બોલ્યા કે સર્વે વ્રતોમાં ઉત્તમ એવું મારું 16 સોમવારનું વ્રત તું કર. એના પ્રભાવે તારા સર્વે દુઃખ ટળશે. બ્રાહ્મણ બોલ્યો કે કૃપા કરીને મને એ વ્રતની વિધિ જણાવો. શિવજીએ વ્રતની વિધિ જણાવી. શ્રાવણ માસના પ્રથમ સોમવારે સૂતરના દોરાની સેર લઈ ચાર ગાંઠ વાળવી. પીળા પટ્ટે દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળવી. પછી એકટાણું કરવું. કારતક માસના અજવાળિયામાં વ્રત પૂરું થાય ત્યારે 4.25 સેર ઘઉંનો લોટ, 1.25 સેર ઘી, 1.25 સેર ગોળ લઈ તેના લાડુ કરવા. લાડુના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને, બીજો ભાગ રમતા બાળકને, ત્રીજો ગાયના ગોવાળને આપવો અને ચોથાથી કીડિયારું પૂરવું. રાત ન રાખવો. આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કંચનવર્ણી થશે. કરસાસુ સારતા બ્રાહ્મણ ગદગદ કંઠે ગાય, ઘોડો, આંબો અને મગરનો યાદ કરી તેમના કષ્ટનું નિવારણ પૂછ્યું ત્યારે શિવજી બોલ્યા, હે તપોધન! આ ગાયનો આખલો ભવ એક સ્ત્રીનો હતો. તેણે ધાવતા બાળક તરછોડેલા. એ પાપના પ્રભાવે જન્મે કોઈ એનું દૂધ પીતું નથી. તું એને દોહીને એ દૂધ મારા શિવલિંગ પર ચડાવ, જેનાથી તેના કષ્ટનું નિવારણ થશે. પછી શિવે ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે ઘોડો ગયા ભવે એક ધૂર્ત શેઠ હતો. જૂઠી વાણીને જૂઠા ત્રાજવા કાટલાથી ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા બાંધ્યા. કેકને વ્યાજના દરિયામાં ડૂબાડ્યા. એ પાપના લીધે એની દશા આવી છે. તે તું મારું નામ લઈને તેના પર સવારી કરજે, તેથી સર્વ દુઃખ દૂર થશે. ત્યારબાદ શિવ બોલ્યા કે આંબો ગયા ભવમાં કપટી કંજૂસ હતો. સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા, પણ પાઈનુંય પુણ્ય ન કર્યું. એના થડ નીચે ધનના ચાર ચરુ છે. એ ચરુ તું કાઢીને પુણ્યના કાર્ય કરજે. એ પુણ્યના લીધે આંબાની કેરી અમૃત જેવી થઈ જશે. છેલ્લે ભગવાન શિવ મગરના દુઃખનું નિવારણ જણાવતા બોલ્યા કે એ મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો. ચાર વેદ અને સકળ શાસ્ત્રોનો જ્ઞાતા થયો, પણ કોઈને જ્ઞાન ન આપ્યું. આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો. એ જ્ઞાન આ જન્મે તેને રૂવે રૂવે કાળી બળતરા કરે છે. તું એની આંખે બીલીપત્ર અડાડી પ્રસાદ આપજે એટલે તેની બળતરા દૂર થશે. ભગવાન શિવને દંડવત પ્રણામ કરી બ્રાહ્મણ પાછો ફર્યો. પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું. મગરે તેને જ્ઞાન આપ્યું.
જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ. પછી આંબા પાસે જઈને બ્રાહ્મણે ધનના ચાર ચરુ કાઢ્યા. તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન દેવાનો સંકલ્પ કરતાં જ આંબાના ફળ અમૃત સમાન થઈ ગયા. આગળ જતાં ઘોડા મળ્યા. મહાદેવનું નામ લઈ બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થયું. પછી ગાય મળી. બ્રાહ્મણે તેનું દૂધ દોહીને શિવલિંગ પર અભિષેક કર્યો ત્યાં તો તરત વાછરડા ગાયને ધાવવા લાગ્યા. બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા વ્રત કર્યું. કારતક માસે ઉજવણું કર્યું તો તેની કાયા કંચનવર્ણી થઈ ગઈ. જ્ઞાનના તેજથી તેનું મુખ જગારા મારવા લાગ્યું. એક દિવસની વાત છે. નગરમાં રાજાની એકની એક કુંવરી કનકલતાનો સ્વયંવર રચાયો. દેશો દેશના રાજાઓ કુંવરીને વરવા આવ્યા. સ્વર્ગની અપ્સરાને શરમાવે એવી રૂપ રૂપના અંબાર જેવી કુંવરી કનકલતાને વરવાની સૌ રાજાઓની આશા હતી. બ્રાહ્મણ પણ સ્વયંવર જોવા આવ્યો. એક ખૂણે ઊભો હતો. સમય જતાં કનકલતા સોળે શણગાર સજીને આવી. એની સાથે એક એકથી એક એવી દાસીઓ હતી. આગળ હાથણી કળશ લઈને ચાલતી હતી. સિંહાસનો પર બિરાજેલા રાજકુમારો અને રાજાઓ પાસે થઈને હાથણી આગળ ચાલીને ખૂણામાં ઊભેલા તપોધન બ્રાહ્મણ પાસે જઈને તેના પર કળશ ઢોળ્યો. આ જોઈ રાજાઓ ત્રાડો પાડવા લાગ્યા કે મૂર્ખ હાથણીએ ભૂલ કરી છે. એટલે હાથણીને વાચા ફૂટી. એ બધા સાંભળે એવા બુલંદ અવાજે બોલી કે કુંવરી માટે આ જ વર યોગ્ય છે. રાજાએ ધામધૂમથી કુંવરીને તપોધન સાથે પરણાવી. હીરા, માણેક પહેરામણી કરી. હાથી ઘોડાને રથ દીધા. બ્રાહ્મણ સમજી ગયો કે કહો ના કહો આ 16 સોમવારના વ્રતનો જ પ્રભાવ છે. રૂપાળી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલમાં રહેવા લાગ્યો. રાજાને કોઈ ન પુત્ર હોવાથી રાજગાદી પણ એને જ મળી. એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો. બ્રાહ્મણે નિયમ પ્રમાણે 16 સોમવારનું વ્રત કર્યું. વ્રત પૂર્ણ થયે ઉજવણાની તૈયારી કરી અને રાણી કનકલતાને ઉજવણાની બધી વિધિ વિગતે સમજાવી. રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કાંઈ ભાવતા હશે? એણે તો ભાત ભાતના ભોજન બનાવ્યા. રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠા જોઈ એ કોપાયમાન થયો. ગડગડા અવાજે શિવજીની માફી માંગવા લાગ્યો. ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યું. આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થયા અને સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કનકલતાને કાળા વસ્ત્રો પહેરાવીને દેશવટો આપ, એણે મારું વ્રત તોડ્યું છે. તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો. રાણી આજીજી કરતી રડવા લાગી, પગે પડવા લાગી, પણ તપોધન ચલિત ન થયો. રાણીને હદ પાર કરી. ભૂખી તરસી લથડિયાં ખાતી ખાતી કનકલતા એક ગામમાં આવી અને ગામને પાદર ઝૂંપડામાં રેટિયો કાતતી ડોશી માટે પાણી માંગ્યું. ડોશીએ ઘણી દયાળુ હતી. રાણીને ખાવા રોટલો અને પીવા પાણી આપ્યું.
રાણીએ રહેવા આશરો માગ્યો તો ડોશીએ હા પાડી. એ તો ડોશી ઘરમાં છાણ વાસીદું કરવા લાગી, પણ રાણીના પગલાં પડતાં જ ડોશીનો રેંટિયો તૂટી ગયો. ડોશી તો રાણીને ધક્કા મારીને કાઢી મૂકી. રડતી કકળતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાંચણના ઘરે ગઈ. એને અડધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ. મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે? ઘાંચણે તો રાણીને રાખી લીધી. ત્યાં તો એની ધણી માંદો પડ્યો. ઘાણી બંધ થઈ ગઈ. બળદનો પગ ભાંગ્યો. ઘાંચણે તો રાણીને મારી મારીને કાઢી મૂકી. પડતી આખડતી રાણીએ એક માલણના બાગમાં પેટ વરાણીએ આશરો લીધો તો બાગના બધા ફૂલ કરમાઈ ગયા. માલણે પણ રાણીને કાઢી મૂકી. રાણીની આંખે અંધારા આવવા લાગ્યા. ગળે કાચકી બાજી ગઈ. જીવ નીકળું નીકળું થવા લાગ્યો. એ તો પાદરે ગઈ. કૂવે પાણી સિંચતી પાણિયારીને પાણી પીવાની આજીજી કરી. એની હાલત જોઈને પાણિયારીને દયા આવી ગઈ. પણ જ્યાં એ પાણી પાવા ગઈ ત્યાં તો તેનો ઘડો ફૂટી ગયો. પાણિયારીએ રાંડ અભાગણી કહીને તેને કાઢી મૂકી. રાણીને ખાતરી થઈ ગઈ કે હવે એને કોઈ સંઘરે એમ નથી. હવે તો જંગલમાં જઈને દેહ પાળવો. રાણી તો લથડિયાં ખાતી કાંટા કાંકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ. રસ્તામાં અત્રિ ઋષિનો આશ્રમ આવ્યો. એ તો ત્રિકાળ જ્ઞાની હતા. તેમણે રાણીને આશરો આપ્યો, જમાડી. પછી કહેવા લાગ્યા, હે બેટી, શાસ્ત્રો કહે છે કે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે. વળી તે તો દેવોના દેવ મહાદેવના વ્રતનો ભંગ કર્યો છે. જેના પર શિવ રૂઠે એનો કોઈ જીવ સંઘરે નહીં. આ સાંભળી લોહીના આંસુ સારતી રાણી બોલી, હે ઋષિ, તમે મારા પિતા સમાન છો. આ પાપમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય કૃપા કરીને બતાવો. ત્યારે અત્રિ ઋષિએ રાણીને 16 સોમવારનું વ્રત કરવા કહ્યું. રાણી કનકલતાનું હૃદય પશ્ચાતાપથી યાવક અગ્નિમાં બળી પર્ણ કંચન બની ગયું. પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત લીધું. વ્રત પૂર્ણ થતાં શ્રદ્ધાભાવપૂર્વક ઉજવણું કર્યું. ભોળા શંભુએ પ્રસન્ન થઈને રાણીના સર્વદોષ માફ કર્યા. રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ. એ જ રાતે રાજા તપોધનને મહાદેવે સપનામાં દર્શન દઈને કહ્યું કે તારી રાણી 16 સોમવારનું વ્રત કરીને પુણ્યશાળી બની છે, માટે તું જાતે જઈને તેને વાજતે ગાજતે મહેલે લઈ આવ. વહેલી સવારે જ રાજા તો રાણીને શોધવા નીકળ્યો. પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે. રાજા જંગલમાં ગયો. અત્રિ ઋષિના આશ્રમે રાણીને જોતાં જ બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા. બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માંગી. ત્યારે અત્રિ ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષય પાત્ર આપ્યું. હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું પાત્ર હતું. હરખના આંસુ સારતા રાજા રાણી નગર તરફ પાછા ફર્યા.
ગામના પાદરે જેનો ઘડો ફૂટી ગયો હતો તે પાણિયારી મળી. કનકલતાએ અક્ષયપાત્રમાં જળ લઈ ફૂટેલા ઘડા પર છાંટતાં જ ઘડો સાજો થઈ ગયો. પાણિયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ 16 સોમવારની વ્રતનો મહિમા વિગતે જણાવ્યો. આગળ જતાં માલણનો બાગ આવ્યો. કનકલતાના પગલાં પડતાં જ કરમાયેલા ફૂલો પણ મહેકી ઊઠ્યા. માલણ તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ. એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આગળ જતાં ઘાંચણની ડેલી આવી. રાણીના પગલાં પડતાં જ બળદનો ભાંગેલો પગ સાજો થઈ ગયો. ઘાંચીની કાયા કંચનવર્ણી થઈ ગઈ. આ ચમત્કાર જોઈ ઘાંચણ તો રાજી રાજી થઈ ગઈ અને વ્રત કરવાનો સંકલ્પ કરવા લાગી. આગળ જતાં રેંટિયો કાંતતી ડોશીની ઝૂંપડી આવી. બિચારી ડોશી લમણે હાથ દઈને રડે છે. એની આજીવિકા તૂટી ગઈ. કનકલતાએ રેંટિયા પર હાથ ફેરવતાં રેંટિયો આપમેળે ચાલવા લાગ્યો. ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા. ચાલતાં ચાલતાં રાજા રાણી મહેલે આવ્યા. નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે સૌ નગરજનો મહેલના પટાંગણમાં જમવા પધારે. કનકલતાએ અક્ષયપાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો તો 32 શાક અને 33 ભાતના પકવાનોના થાળ ભરાવા લાગ્યા. જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું. અલૌકિક સ્વાદના વખાણ કરતાં આંગળાં ચાટવા લાગ્યા. સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠા ત્યારે રાણી બોલી, મારે તો આજે મહાદેવનું વ્રત છે. કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય. વાર્તા સાંભળે કોણ? રાજાએ તો સવારે જ જમી લીધું હતું. તત્કાળ પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યો માણસ બોલાવી લાવો. પ્રધાન ઘેર ઘેર પૂછવા લાગ્યો. એક કુંભારના ઘેર સાસુ વહુ ઝઘડ્યા હોવાથી સાસુ જમી ન હતી. વળી એ 100 વર્ષની ડોશી હતી એટલે ડગલુંય ચાલી ન શકતી. આંખે ભળાતું નહીં, કાને સંભળાતું નહીં. એને જમવા લઈ આવે જાય કોણ? પ્રધાને તરત જ સુખપાલ મંગાવી અંદર સવા મણની તળાઈ પાથરી ડોશીને વાજતે ગાજતે મહેલે લઈ આવ્યા. માન-પાન આપી ઢોલીએ બેસાડી. કનકલતાએ ડોશીના હાથમાં ચોખાના દાણા આપતાં મોટેથી કહ્યું કે મા, હું મહાદેવની વાર્તા કહું છું. તમે જય શંકર કહી હોકારો દેજો. કનકલતાએ તો ઘીનો દીવો કરી વાર્તા કહેવા લાગી. ડોશી હોકારો દેવા લાગી. પહેલા હોકારે કાનની બહેરાશ ગઈ. બીજા હોકારે આંખમાં અજવાળાં થયાં. ત્રીજા હોકારે શરીરમાં નવી શક્તિ આવી. ડોશી તો બોલી ઊઠી, દીકરી, મહાદેવ મારા પર રીઝ્યા. ત્યારે કનકલતા શિવજીને દંડવત પ્રણામ કરી ગળગળા અવાજે બોલી, મા, આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા 16 સોમવારના વ્રતનો પ્રભાવ છે. તમે ભક્તિથી વાર્તા સાંભળી તેનું મહાદેવે તમને ફળ દીધું છે.
યારે ડોશીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા. ડોશી પગે ચાલીને ઘરે ગયા અને ઘરે જઈ સોયમાં દોરો પરોવ્યો. વહુ તો આભી થઈ ગઈ. એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી વ્રત આદર્યા અને કારતક માસે ઉજવણું કર્યું. પ્રસન્ન થયેલા શિવજીએ દેવના ચક્કર જેવો દીકરો દીધો. તેનું નામ દેવદત્ત રાખ્યું. પણ એ પણ મા બાપ જેવો ધર્મનિષ્ઠ અને પ્રજાપાલક થયો. દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી તેને રાજગાદી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી જીવનના અંત સુધી શિવની ભક્તિ કરતા રહ્યા. અંતકાળે વિમાનમાં બેસી વૈકુંઠ ગયા. હે મહાદેવ, તમે જેવા તપોધન અને કનકલતાને ફળ્યા તેવા વ્રત કરનાર, વાર્તા વાંચનાર અને વાર્તા સાંભળનાર સૌને ફળજો. ઓમ નમઃ શિવાય. તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.